પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે સિદ્ધો સ્થિત હજર સૈયદ નહિમુદ્દીન જલાલી બાવના ઓગણીસમાં ઉર્સરિતની ઉજવણી કરવામાં આવી વડોદરા જિલ્લાના સિનોલ ખાતે હઝરત સૈયદ નઈમુદ્દીન જલાલીબાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ ઉર્ષના પાવન અવસરે હિન્દુ મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા હજર સૈયદ નહીમુદ્દીન બાની દરગાહ પ્રત્યે તમામ ધર્મના લોકો અપૂર્વ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે માન્યતા મુજબ અહીં હાજરી આપવાથી લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે ઉર્સ દરમિયાન દરગાહ ખાતે ખાસ ચાદર ચાદરસી कौवाली सहित धार्मिक कार्यक्रमो યોજાયાતા આ પ્રસંગે વિવિધ સમાજના લોકોએ હાજરી આપી ભાઈચારો અને ધાર્મિક સહઅસ્તિત્વનું ઉત્તમ ઉદાહરણ પુરું પાડ્યું હતું પેલેટાઇમ્સ કરજા તતબાકુ અસલામુ અલયકુમ વરahmatullahi વબarakatuhu દર સાલ કે દરાય મિસાલ બી સિનૂરની સરદમી હઝરતે મકબુલ શફી સરકાર કે બાલગોપત ખલીફા સરકાર શ્રીયદના નૈમુદ્દીન જલાલી બાબા અબ્દુલાલે કઈ સાલનો સુપાક હે और उस बा के मौके पर पूरे हिंदुस्तान से और पूरे गुजरात से हिंदू मुस्लिम सिख ईसाई दरबार में हाज़िर होते हैं जुनूस में शामिल होते हैं और यहाँ पे मन्नत मुरादें पेश करते हैं और जो भी यहाँ पे दुआएं होती हैं अल्लाह रब्बुल रब्लम युरगुम सत्य में उनकी दुआओं को पूरी फरमाता है और नहाज नियाज लेके हाजिर होते हैं और यहाँ के जो साहिब शहजादा हैं शमशाद बाबा साहब और इनके अलावा जितने भी यहाँ के दरबारी लोग हैं सभी लोग यहाँ पे दुआ खैर करते हैं लोगों की दुआएं पूरी होती हैं और ये अजीम अजीम दरबार है जहाँ पर हिंदू मुस्लिम सिख है सभी आते हैं और सब पेश पाते हैं दुआ करते हैं कि मा ताला इसी तरह हमारे मुल्क में भारत के अंदर अमन शांति रहे भाईचारा रहे और हिंदू मुस्लिम एकता रहे यही हम दुआ करते हैं दम मदार बिड़ा पार हकमी जला पीर का दामन हिंदुस्तानबाद दम मदार